એના પણ તવાય જાય જતા મોરા આધાર થાય. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. જો આજે આપણે પલટી ખેપા હાલે છે અને જો હવે તો પૂરા થવા આવ્યા છે અને જો આપણે પાવર ટેક ટ્રેક્ટરમાં હાલે અને પલટી ખેપા આપણે એકાત્ર વર્ષ મારી જ દઈ, એક વર્ષ નહીં ને એક વર્ષ મારી દઈ બધે અલગ અલગ ખેતરમાં. અને જો પલટી ખેપા અવાર થોડું હુકલ છે અને ઢેફા પણ સારા પડ્યા. પ્રકાશભાઈ ડ્રાઈવર સંજયભાઈ. ને ખેપાનો મતલબ જો આપણે પડું સુકાય ને જો મારીને ઓછામાં ઓછું 25 દી મહિનો દિવસ તો રહેવા જ દેવાના અને તો જ આપણે સારી ખેડને હુક થાય. અને અવાર ટાઈમ છે અમારે, નકર વરસના ઉનાળું મોગ ને હોય, અવાર તો પાણી નથી એટલે કંઈ વાવેતર કર્યું નથી. અને જો આપણે ડ્રાઈવર પણ હેઠા રખડે ને ટ્રેક્ટર એમની માલે છે. ખેપાના આપણે ફાયદા બે ત્રણ થાય. એક તો ઊંડી ખેડ થાય અને જમીન સુકાઈ હારી જાય અને બીજા નંબરમાં આપણે ખળનો કંઈ બ્યારો હોય એ પણ બધો હેઠો જતો રહે અને ખળ પણ ના થાય. એટલે એકાત્રે વરે ખેપા આપણે મારી દઈએ તો સારું રહે. અને પલટી ખેપા જો આપણે હાઇડ્રોલિક વાળા છે, ત્યારે આમ નડે ને ઉકલ પણ હોય એટલે બે પણ સારા જાય. લીલામાં ગારો છોટે તો ઓછા બેસતા હોય, એટલે જેમ પડું સુકલ હોય એ પડામાં જે ખેપા સારા બેસતા હોય.
અને જો આને હવે એક મહિનો દિવસ તો આમને રહેવા જ દેવું, સુકાવા દેવું. એટલે ઊંડી ખેડ કરવી પણ આપણે જરૂરી છે. અને બીજા નંબરમાં જો આ પાછું પડું આપણે માંડવી વાવવી હોય તો આનું 2-3 વખત આપણે થાંભલો ખમાર મારી દઈએ જાડો, એટલે પડું જામી જાય, એટલે આમ કંઈ નુકસાની પોલું કે ખેતર રહેતું નથી. ઘણા કહેતા હોય કે આપણે બહુ ઊંડી ખેડ કરી તો માંડવી બહુ થાય નહીં અને માંડવીમાં હુકારો આવે, પણ તમે સારો એવો હમાર મારી દો 2, 3થી 4 વાર, એટલે પડું બધું જામી જતું હોય અને સારો વરસાદ થઈ જાય એટલે કંઈ નડતું નથી. અને માંડવી પણ સારામાં સારી જ. મેં ગઈ સાલ માર્યા હતા એ ખેતરમાં પણ વીઘામાં 30 મણનું ઉત્પાદન આવ્યું હતું માંડવીમાં. એટલે કંઈ પણ માંડવીમાં પણ નડતા નથી ઊંડી ખેડ કરો તો. અને આપણે ખડમાં પણ બહુ ફાયદો થાય છે. અને બસ જો આજના વિડીયોમાં આટલું. અને જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બચ્ચો ધન્યવાદ.